હાલો નમસ્કાર મિત્રો, હું છું વનાભાઈ અને આજે આવ્યા અમે એક વ્યક્તિ વિશેષ, એટલે કે જેણે એક પ્રજા માટે કંઈક કરી છૂટવાની તમન્નાથી એક એમ કહેવાય કે દુહો મને યાદ આવે છે કે નામ રહંતે ઠકરા નાણા રહી નહીં રહંત, કીર્તિ ઊંચા કોટડા એ તો પાડ્યા નહીં પડે. તો અમે આવ્યા છીએ મહુવા તાલુકાના વાલાવાવ ગામે. વાલાવાવ ગામે એક અદ્ભુત વાવ છે, સરસ મજાની. અને એ વાવ કોણે ગળાવેલી છે અને કેટલા વર્ષો પહેલાની વાવ છે એ બધુંય તમને વર્ણન સાથે હમણાં વાત કરવાની છે. અને એ આ વાવ ઉપરથી આ ગામનું નામ પડેલું છે. આ વાલાભાઈ નામના વ્યક્તિએ આ વાવ ગળાવેલી છે અને આ વાવનું નામ પણ વાલાવાવ છે અને આ આખા ગામનું નામ પણ વાલાવાવ જ છે. તો મિત્રો, મવાથી પંદર કિલોમીટર આ દૂર ગામ આવેલું છે અને અહીંયા આવવું હોય તો મવાથી સથરાવાળા રસ્તે આવવું પડે અને સથરાથી વાલાવાવ ગામ આવે છે. અને અદ્ભુત વાવ આ રસ્તાને કાંઠે જ છે હાવ. તો આપણે જોઈએ તો સામે મારી પાછળ બોર્ડ છે, ગુજરાતી અને ઇંગ્લિશ બંનેમાં બોર્ડ લખેલી છે તકતી મિત્રો, તો આપણે વાંચીએ.
વાવનું નામ છે વાલાવાવ. સ્વ વાલજીભાઈ વસરાજભાઈ પારેખે વર્ષે અઢારસો ને બોતેર માં બંધાવેલી. આ પુરાતન વાવનો જીર્ણોદ્ધાર તેમના પૌત્રો એટલે કે બળવંતભાઈ પારેખ તથા ભાઈઓએ ત્રિવેણી કલ્યાણ ફાઉન્ડેશનના માધ્યમથી સંવંત બે હજાર ઓગણચાલીસ શ્રાવણ સુદ પૂનમને મંગળવારે તારીખ ત્રેવીસ આઠ ઓગણીસો ને બાસી ના રોજ કરાવેલ છે. આ વાવનો પુનઃ જીર્ણોદ્ધાર તેમના પ્રપૌત્ર શ્રી મધુકર પારેખ દ્વારા ગ્રામ નિર્માણ સમાજના માધ્યમથી સંવંત બે હજાર બોતેર માં તારીખ એક અગિયાર બે હજાર પંદર માં કરાવેલ છે મિત્રો. તો આ વાવ વાલજીભાઈ વસરાજભાઈ પારેખે ગળાવેલી છે, કારણ કે પહેલાના રાજા રજવાડા વખતમાં પણ પ્રજા માટે પાણી પીવા માટે થી વાવ ગળાવતા. તો ત્યારે વાવ હું લેવા ગળાવવામાં આવતી તો કે ત્યારે મિત્રો દોરડાની કે પૈડાની કઈ શોધ થઈ નહોતી, એટલે આ પગથિયા વાળો કૂવો બનાવે એટલે પગથિયા ઉતરીને આમાંથી પાણી ભરીને બહાર લાવી અને બધા લોકો ઉપયોગ કરતા. અને પેલાની કહેવત એવી હતી કે વાવનું પાણી પીવાથી વાળા નીકળે. તો મિત્રો વાળા તો એ માટે નીકળતા કે વાળા જેવો એક રોગ થતો. આમ આપણે કેમ અત્યારે ગુમડા નીકળે એમ વાળા જેવું આમ પાતળા પાતળી હેરું નીકળતી આ પગમાં ને એમાં બધે, તો એ દૂષિત પાણીના હિસાબે આ રોગ થતો એવું મારું કેવું છે. અત્યારે હાલમાં મિત્રો આ વાવના કે કુવાના પાણી પીવો તો એવું કાંઈ થતું નથી. તો આ સરસ મજાની વાવ છે અને આપણે નીચે ઉતરીએ અને જેમ જેમ આગળ આગળ ઉતરતા જઈએ એમ સરસ મજાની આ વાવ છે. અને આ વાવની ચોખ્ખાઈ પણ સારી રીતે રાખવામાં આવેલ છે, પરંતુ અત્યારે ચોમાસાના હિસાબે આ વાવની અંદર બધે મતવાલાએ કાંઈ ઝાડી ઝાખરા અને વૃક્ષો પણ ઉગી નીકળ્યા છે. જો તમે ઉપર, અને ઘણી જ ઊંડી છે, આપણે શેખ સુધી જવાનું છે. તો મિત્રો જોતા રહેજો અમારો પૂરેપૂરો વિડીયો, તમે મજા આવશે. આ ઐતિહાસિક વાવ અને આવી વાવ અમારા આ મહુવા તાલુકામાં બીજે ક્યાંય નહીં હોય એવું મને જણાય આવે છે. અને અમારા તળાજા તાલુકામાં પણ આવી વાવ જોઈ નથી. આપણે ઉતરીએ તો જુઓ મિત્રો, આવી રીતે કંડાર કામ અને કમાની વાળા આ મતવાલા બનાવેલા છે આ વાવના. અને આ જો ઉપરલું છેલ્લું મતવાલું છે અને આમાં આ વૃક્ષો ઉગી નીકળ્યા છે. અને આ બધો બારલો ભાગનો નજારો પણ તમને બતાવી આવે છે. અને જો આ ઘાસ ને એવું બધું, આ કારણ કે અત્યારે ચોમાસાની ઋતુ ચાલે છે મિત્રો, અને આ ભાદરવો મહિનો આપણે શરૂ છે. તો આ રીતની કંઈક વાવ છે અને આપણે શેખ સુધી જઈએ તો આપણે ચાલીએ, પગથિયામાં આમાં ધ્યાન રાખીને ચાલવું પડે, કારણ કે પગથિયા એ પગ લપસી જાય ને તો આપણે પડી જવાય.
આનું અદ્ભુત બાંધકામ છે મિત્રો, આમ વ્યવસ્થિત, આમ આમાં તમને ખબર ન પડે એ રીતને. જો આ રીતે એકલા ડેલા લાગે. આપણે આ ગામડા ગામની અંદર મકાનનું ફળિયા પછીનો ડેલો આવતો એ રીતે આમાં કેટલા ડેલા છે એ આપણે ગણ્યા નથી. હવે આમાં મને એમ છે કે આ પંદરેક તો ડેલા છે. હવે નીચે જઈએ આપણે, શેખ પાણી સુધી જઈએ અને તમને બધું બતાવીએ. આમાં શું છે, ચોમાસું વરસાદની હિસાબે એમાં લીલ હોય છે તો બહુ ધ્યાન રાખવું પડે. જો મિત્રો આ છે ને લીલ છે, આમાં સાળવીને આવવું પડશે, નકર આમાં પડી જવાય. જો મિત્રો અહીંથી આ રીતનો નજારો આવે, આ વાવનો આ રીતે નજારો આવે. અને કેટલી ઊંડી વાવ છે એ તમે આની ઉપરથી અંદાજ કરજો. અને જો સામે પાણી બતાય છે તો ત્યાં પણ આપણે જઈએ. જો મિત્રો આ શેક પાણી સુધી પણ અહીંયા આ પક્ષીઓની બધા એના કંકાલો પડ્યા હોય છે, કારણ કે આમાં પારેવા પણ ખૂબ રહેતા હોય છે. અને આ રીતનો કંઈક નજારો હોય છે ઉપરલો જુઓ. અને આ છે ને કુવાનો કોઠો છેલ્લે આવી ગયા આપણે. હવે અહીંયા જવામાં થોડીક મુશ્કેલી તો છે, પણ છતાં આપણે જઈએ. હાલો મિત્રો, આપણે છેક પાણીએ પહોંચી ગયા છીએ. અને જુઓ આ આ પાણી અને આ કેટલું ઊંડું છે એ આપણને કાંઈ ખબર નથી, પરંતુ ત્યારે આ પાણી અહીંયા સુધી આવીને લોકો ઘડા ભરીને પીતા છે એવું આપણને જાણવા મળે. અને થોડોક અહીંયા ઉપરલો નજારો પણ આપણે જોઈ લઈએ કે આ અદ્ભુત વાવ કઈ રીતની છે. તો આ રીતે આ બહારનું અંદાજે સિત્તેર એક ફૂટ આપણે ઊંડે આવ્યા છીએ. જુઓ હા હું બતાય, અને આ રીતે કંઈક પાણી પણ છે. તો હવે મિત્રો અહીંયા શેક સુધી પહોંચી ગયા અને હવે આપણે બહાર જતા રહીએ. હવે મિત્રો જો આ રીતે છે અહીંયા. હવે આપણે આ પગથિયા ચડતા ચડતા બહાર નીકળવાનું છે. અને આ એક પુણ્ય કમાવા માટેથી ના વાવ ગળાવતા હોય છે રાજા રજવાડા વખતના, એની નામના રહેતી હોય છે મિત્રો. અને આ ઇતિહાસ કોઈ દી જૂનો થતો નથી મિત્રો, ઇતિહાસ નવો નવો જ હોય છે. કારણ કે નામ એકવાર રહી ગયું તો કે આપણા ગાંધી બાપુએ આપણે આ દેશને આઝાદ કરાવ્યો, તો આપણે ગાંધી બાપુનું નામ કાયમને માટે યાદ રહેતું હોય છે. એમ આ વાવ કુવા જેને ગળાવેલા હોય રાજા રજવાડા વખતના કે કોઈ દાતાર લોકોએ, તો એના નામ રહી જાય. તો એ નામ રહેવા માટે થઈને આ બધું મિત્રો વાયુ કુવા કોઈ લોકો માટે સગવડતા ઊભી કરવામાં આવતી હોય છે. જો મિત્રો, જો મિત્રો આપણે બહાર આવીને પાછું પણ આવું આવી રીતે શૂટ લઈએ છીએ. અને આજ અમારા કેમેરામેન પણ સાથે જ છે, હમણાં તમને બતાવું. જો અમારા કેમેરામેન સાલે આવે છે, નીલુભાઈ, નીલુ જો છે ને મદ મદમસ્ત. <laughs> કેમ છે ભાઈ, મજા આવી ભાઈમાં?
બસ મજા છે. અરે મજા આવી ગઈ.
બહુ હાવ હસું મારા હમ
હા, અરે હા, અરે તમારા હા.
ઠીક લ્યો હવે તે. તો મિત્રો આ અમારી વાલા વાવ વાલજીભાઈ પારેખની બંધાવેલી આ વાવ, અને તેમના પરિવારજનોને ભગવાન ઘણું આપે અને અને ઘણા લોકો માટે સારા સારા કામો કરતા રહે એવી અભિવ્યક્તિ કરીએ છીએ. અને મિત્રો આવીને આવી વાયુ આપણા ગુજરાતની અંદર અનેક જગ્યાએ છે. અને અમે તમને આપણો આ જે ઇતિહાસ કંડારાયેલો છે ને એ ઇતિહાસને અમે ઉજાગર કરવા માંગીએ છીએ અને અમે તમને આ ઇતિહાસને બહાર લાવીને બતાવવા માંગીએ છીએ કે જ્યાં જ્યાં આવો ઇતિહાસ પડ્યો છે એ ઇતિહાસ તમને દેખાડશું. તો આવા નવા વિડીયા જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારા આ વિડીયા જોતા રહેજો અને અમારા વિડીયા ગમે તો લાઈક શેર કરજો. તો મિત્રો આજનો કંઈક વિડીયો અહીંયા સુધી, આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. નમસ્કાર સૌને, સીતારામ.